Ankleshwar હાઈવે ઉપર અંસાર માર્કેટ નજીક ઉલટી કરવા જતા બસમાંથી પડી ગયેલા વૃદ્ધને અન્ય વાહને અડફેટે લેતા તેઓનું મોત નીપજ્યું હતું.
ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ અંસાર માર્કેટની મદીના મસ્જિદની સામે આજે વહેલી સવારે વિચિત્ર અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રના મુંબઈના room number 51, building number 49, jail road, Lalji Sajan ચાલ, લક્ષ્મણ નારાયણ જાદવ માર્ગ, ખંડે ડોંગરીમાં રહેતા નૂર મોહમ્મદ અબ્દુલ કાદર ગાલરિયા, ઉંમર વર્ષ 72 નાઓ મુંબઈથી અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે લક્ઝરી બસમાં સવાર થઈને જઈ રહ્યા હતા. જો કે તેઓને ડાયાબિટીસની બીમારી હોવાના કારણે તેઓ ચાલુ બસમાં ઉલટી થતી હોય, જેથી તેઓ બસની બારી ખોલી ઉલટી કરવા જતા આકસ્મિક રીતે નીચે પટકાયા હતા. Ankleshwar નેશનલ હાઈવે નંબર 48 ઉપર મદીના મસ્જિદની સામે તેઓ બસમાંથી નીચે પટકાતા જ અજાણ્યા વાહન જે પાછળથી આવી રહ્યું હોય તેની અડફેટે આવી જતા તેઓ વાહન તેમના પર ચડી જવાથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમના મોઢા અને છાતીના ભાગે ગંભીર ઈજાઓ થતા તેઓનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પરિવારજનો બસમાં સવાર થઈ લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે જઈ રહ્યા હોય, જેઓ થોડા કિલોમીટરો આગળ ગયા બાદ તેમને બસમાં સવાર નૂર મોહમ્મદ ભાઈ હાજર ના હોવાની જાણ થયા બાદ તેઓએ તપાસ કરતા તેઓનો અકસ્માત થયું હોવાની વિગતો સામે આવી હતી. હાલ તો આ બાબતે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરાતા પોલીસે લાશનો કબજો મેળવી લાશને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ આરંભી છે.